કૌભાંડી બિલ્ડરની પોલીસની હાજરીમાં દાદાગીરી. ઇકોસેલની ઓફિસમાં મીડિયાની સામે રોફ જમાવ્યો. જમીન કૌભાંડમાં વિનુ માલવિયાની ધરપકડ થઈ હતી. ખિસ્સામાં બે હાથ નાખી આરોપી મીડિયાની સામે આવ્યો. મીડિયા કર્મચારીઓની સાથે વિનુ માલવિયાએ ગેરવર્તન પણ કર્યું. તમે મને આરોપી સાબિત કરવાવાળા કોણ, આવા સવાલો કર્યા. બસ પતી ગયું, હવે શાંતિથી છાપો. આરોપીઓનો વરઘોડો કાઢતી પોલીસ હવે મૂક પ્રેક્ષકની ભૂમિકામાં જોવા મળી. તો જે પ્રકારે હાલ સમગ્ર મામલો સામે આવ્યો, કૌભાંડી બિલ્ડરની પોલીસની હાજરીમાં જ દાદાગીરી જોવા મળી. મીડિયાની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું. ઇકોસેલની ઓફિસમાં મીડિયાની સામે જ આ કૌભાંડી બિલ્ડરે રોફ જમાવ્યો અને સવાલ કર્યા કે તમે મને આરોપી સાબિત કરવાવાળા કોણ? જમીન કૌભાંડમાં વિનુ માલવિયાની ધરપકડ કરવામાં આવી હતી. ખિસ્સામાં બે હાથ નાખીને રોફ પાડતો મીડિયાની સમક્ષ હાજર થયો અને મીડિયા કર્મચારીઓની સાથે આ વિનુ માલવિયાએ ગેરવર્તન કર્યું. તમે મને આરોપી સાબિત કરવાવાળા કોણ, આ પ્રકારે મીડિયાની સાથે વાતચીત કરી હતી. બસ પતી ગયું, હવે શાંતિથી છાપો. આરોપીઓનો વરઘોડો કાઢતી પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી. પોલીસે કોઈ જ પ્રકારની કામગીરી હાથ ન ધરી, સવાલ ન કર્યા. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, કૌભાંડી બિલ્ડરની ધરપકડ કરવામાં આવી અને જ્યારે તેને મીડિયાની સમક્ષ લાવવામાં આવ્યો ત્યારે મીડિયાની સાથે જ ગેરવર્તન કર્યું અને જે પ્રકારે એણે મીડિયાને સવાલ કર્યો કે તમે મને સાબિત કરવા વાળા કોણ, આ દાદાગીરી કરતો વિનુ માલવિયા, તેને પોલીસે કંઈ ન કહ્યું, પોલીસે કોઈ કામગીરી ન કરી, શા માટે પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી?
સવાલ તો એ થઈ રહ્યા છે કે જે આરોપીઓના વરઘોડો કાઢતી પોલીસ જ આજે આરોપીઓ સમક્ષ છે તે મૂક પ્રેક્ષકની ભૂમિકામાં જોવા મળી હતી. વેસુની લગડી સમાન કરોડોની જે જમીન પચાવી પાડવાનું જે કાવતરું રચનાર વિનુ માલવિયા સહિત બે લોકો વિરુદ્ધ ઇકોસેલની અંદર ગુનો નોંધાયો છે અને ઇકોસેલ દ્વારા વિનુ માલવિયાની ધરપકડ કરવામાં આવી છે. કરોડોની જમીન પચાવી પાડવાના આરોપસર જે ધરપકડ કરાઈ છે ત્યારે આજે ઇકોસેલ દ્વારા સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને ડીસીપી એની આગેવાનીમાં પ્રેસ કોન્ફરન્સ પૂર્ણ થયા બાદ જ્યારે આ જે વિનુ માલવિયાના વિઝ્યુઅલ લેવા માટે મીડિયા કર્મીઓને જ્યારે પરવાનગી આપવામાં આવી ત્યારે મીડિયા કર્મીઓ જ્યારે તેનું જે વિડીયો શૂટિંગ કરી રહ્યા હતા તે દરમિયાન છે તે આ જે વિનુ માલવિયા છે તેની રીતસરની દાદાગીરી જોવા મળી હતી. જાણે પોલીસ કચેરીમાં નહીં પરંતુ જાણે કોઈ ગાર્ડનમાં અથવા તો અન્ય કોઈના ત્યાં મહેમાન બનીને આવ્યા હોય તે પ્રમાણેની એ સ્થિતિ છે તે જોવા મળી હતી. તમે આરોપી સાબિત કરવાવાળા કોણ, તમે કોર્ટ છો, આવા વેધક સવાલ છે તે મીડિયા કર્મીઓને પૂછવામાં આવ્યા હતા. પોલીસ કર્મચારી અધિકારીઓની હાજરીમાં આ પ્રમાણેના સવાલ કરવા છતાં જે આરોપીને ઠપકો આપવાના બદલે જે પોલીસ છે તે વિનુ માલવિયાને કેબિનની અંદર લઈ જઈ રહી હતી, જે બતાવે છે કે ક્યાંક ને ક્યાંક જે ઇકોસેલ દ્વારા વિનુ માલવિયાને વીઆઈપી સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે તેવી સ્પષ્ટ સ્થિતિ છે તે અહીં જોવા મળી હતી. મહત્વનું છે કે નવી શરતની જમીન ખરીદતા પહેલા કલેક્ટરની મંજૂરી લેવાની હોય છે, પરંતુ અહીં મંજૂરીની અવગણના કરી અને જે છે તે બોગસ સાટાખાટ અને જે સ્ટેમ્પ પેપર છે એ જૂના સ્ટેમ્પ પેપરનો ઉપયોગ કરી અને કોર્ટને પણ ગેરમાર્ગે દોરવામાં આવી હતી. અને આ સમગ્ર જે જમીન પચાવી પાડવાના આરોપસર વિનુ માલવિયાની જ્યારે ધરપકડ કરાઈ હતી ત્યારે કાયદેસર કાર્યવાહી તો કરવામાં આવી છે, પરંતુ જાણે પોલીસનો કોઈ પણ પ્રકારનો હાવ છે તે વિનુ માલવિયામાં ન હોય તે પ્રકારે અહીં સ્પષ્ટ છે તે નજરે પડ્યું છે. આ પ્રકારની સ્થિતિ ત્યારે સર્જાય જ્યારે પોલીસ તરફથી ક્યાં તો એને વીઆઈપી સુવિધા પૂરી પાડવામાં આવતી હોય, ક્યાં તો પછી પોલીસનો કોઈ પણ પ્રકારનો હાવ ના હોય, જે આજે આ તસવીરોમાં જોવા મળી રહ્યું છે.
જી,
સામાન્ય રીતે જ્યારે કોઈક ગુનાની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવે છે ત્યારે વરઘોડો કાઢવામાં આવે છે, ત્યારે આ વિનુ માલવિયાનો વરઘોડો નીકળશે કે કેમ તે એક મોટો સવાલ છે. જી.
ધન્યવાદ રાકેશ, તમામ જાણકારી સાથે જોડાવા બદલ.